હાલ ગુજરાતમાં ગોંડલ છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, કારણ કે ગોંડલમાં જે ધારાસભ્ય છે ગીતાબા જાડેજા, તેમના પુત્ર દ્વારા જે જુનાગઢના યુવક છે તેને માર મારવામાં આવે છે અને તેને અપહરણ કરવામાં આવે છે તેવો તેની પર આરોપ લાગે છે. અને સમગ્ર કેસમાં હાલ ધારાસભ્યના પુત્ર ganesh gondal જે છે તે જુનાગઢની જેલમાં બંધ છે. ત્યારે આજે દલિત સમાજ દ્વારા ગોંડલમાં હુંકાર ભરવામાં આવ્યો અને જુનાગઢથી રેલી સ્વરૂપે અહીંયા ગોંડલમાં છે તે સંમેલન યોજવામાં આવ્યું. ત્યારે જે પ્રકારે આરોપ લાગી રહ્યા હતા કે ગોંડલમાં જે પ્રકારે jayrajsinh jadeja અને તેના પુત્ર દ્વારા જે કૃત્ય કરવામાં આવતા હોય છે, દાદાગીરી કરવામાં આવતી હોય છે, તે બાબતને લઈને અમે ગોંડલની બજારમાં આવ્યા છે અને ગોંડલની બજારમાં જે વેપારીઓ છે, જે સ્થાનિકો છે તે jayrajsinh jadeja અને તેમના પુત્ર ganesh gondal વિશે શું માને છે, તેના વિશે શું વિચારે છે તે બાબતે આપણે તેમની સાથે વાત કરીએ. શું નામ તમારું?
ભાવેશભાઈ.
તમે કેટલા વર્ષથી રહો?
7 વર્ષ થઈ.
અત્યારે જે પ્રકારે ગોંડલ ચર્ચામાં છે, તમને શું લાગે છે ગોંડલમાં આવી ઘટનાઓ થાય છે?
નહીં નહીં, કોઈ જાતની થતી નથી. ગરીબ બાપ, ગરીબ jayrajsinh બાપુ છે, કોઈને ગરીબને નડતા જ નથી. ગરીબ માટે સારા છે. એને જે નડે એને તો નડવાના જ છે, બાકી ગરીબો માટે બહુ સારા છે. હજી આવતી ચૂંટણીમાં એ બાપુ જાડેજા બાપુ જ આવશે, જયરાજસિંહ જ આવશે, ગીતાબા જ આવશે. અમને તો કોઈને કાંઈ તકલીફ જ નથી. એની મહેરબાની અમે ધંધો કરી છે. કાળી રાતે અમારે કામ હોય ને તો ફોન એક કોલ કરી છે ને તો અમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે.
ગણેશભાઈ ઉભા રહ્યા તો એ આવશે.
તમે ગણેશને મળ્યા છો ખરી?
કેટલી વાર મળ્યા છે.
તમને કેવા લાગે છે?
બહુ સારા માણસો લાગે, બહુ સારા. ગીતાબાઈ સારા જ છે. અમારા ગરીબ માણસો માટે બહુ સારા છે. એક પ્રશ્નનો અમારો પ્રશ્ન હોય ને સોલ્વ થઈ જાય એક ફોન કર્યા પછી.
હા,
બહુ સારા માણસો. અને હજી આવતી ચૂંટણીમાં એ બાપુ જ આવશે, ગીતાબા જ આવશે.
શું નામ દાદા તમારું?
લાલજીભાઈ.
કેટલા વર્ષ વર્ષથી ગોંડલ?
હમ ગોંડલમાં તો જન્મ જ અમારો અહીંયા.
એટલે 30-40 વર્ષ, 50 વર્ષ.
50 વર્ષ. હા,
અત્યારે ગોંડલમાં આજે સંમેલન થયું, તમારા જે ધારાસભ્ય છે તેના પુત્ર ઉપર આરોપ લાગ્યા છે અને તે જેલમાં છે.
અત્યારે સારું કામ કરે છે બધા,
અચ્છા, તો એમની સામે ફરિયાદ થઈ છે અત્યારે?
બધાયને માટે સારા છે. હવે એ તો એનો અંગત શું વાંધો હોય અને એને શું કર્યું હોય એ તો એને ખબર નથી. બાકી ગોંડલ માટે ધારાસભ્ય ગણેશભાઈ જયરાજભાઈ બહુ સારું કામ કરે છે.
તમે
કોઈ દી કોઈને બીજી તકલીફ નથી. માણસો બધા આનંદથી રહે છે, આનંદથી રાતે ગમે ત્યારે કોઈ જાતની અત્યાર લગીમાં કોઈ માથાકૂટ નથી.
બધી જ્ઞાતિને હારે લઈને હાલવા વાળાનો.
બધી જ્ઞાતિને હારે લઈને હાલવાવાળો માણસ છે અને એની કોઈ પણ જાતની ઓલી નથી. ગોંડલમાં હરેકને પૂછો તો એના માટે કોઈ એક શબ્દ ખરાબ નહીં, કોઈ જાતની નહીં.
કોઈ હેરાનગતિ ખરી?
ગમે ત્યારે ગમે એ કામ હોય થઈ જાય.
ગોંડલનું યાર્ડ ધગધગતું કરી દીધું અમારું.
આ યાર્ડની અંદર એવડું અત્યારે માર્કેટ યાર્ડમાં આમ તમારે બધા ખેડૂને શાંતિ છે.
ભાવ મળે
અહીં આવવા જવાવાળા બધા અહીંયા આવે, આ આટો મારીને વયા જાય, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી અને બધી રીતના સારું ખેડૂને.
ખેડૂતોને, ભાવ મળે આ યાર્ડમાં.
ગોંડલનું નંબર 1 માર્કેટ છે. એની અંદર કોઈ દી કોઈ ડખાડુખી, કોઈ ચોરી આ ન થઈ શકે, કારણ કે એટલી એની દેખરેખ છે અને બહુ સારું છે. ગોંડલ તાલુકાને આનો ગર્વ લેવા જેવું.
દિલીપભાઈ પટેલ, 40 વર્ષથી ગોંડલમાં રહું છું.
હમ. ખાસ કરીને હાલ ગોંડલનો મુદ્દો ખૂબ ચર્ચામાં છે ગુજરાત.
હા, એ તો કોઈ મુદ્દો તો એક સામાન્ય મુદ્દો છે, એટલે ગોંડલમાં કોઈ કાંઈ તકલીફ જેવું છે નહીં, કાંઈ બધું શાંતિથી છે.
અચ્છા, તમે એક વેપારી તરીકે આ ઘટનાને કઈ રીતે જોવો છો? કેમ કે આજે સંમેલન પણ કરવામાં આવે છે, લોકો આવા આરોપો કરી રહ્યા છે ગોંડલમાં ગુંડાગીરી છે.
ના ના, ગોંડલમાં કોઈ જાતની ગુંડાગર્દી નથી. અને જે બનાવ બન્યો હતો એ વસ્તુ તો અત્યારે કોર્ટમાં મેટર છે. અત્યારે બીજું કાંઈ ગોંડલમાં કોઈ ગુંડાગર્દી નથી અહીં કાંઈ.
એટલે સામાન્ય માણસો અહીંયા સુખી છે બધા?
શું કે આ સામાન્ય હમણાં કોઈ જાતની હેરાનગતિ નથી ગોંડલની અંદર.
અચ્છા, એટલે આ તો પછી આ આરોપોને તમે કઈ રીતે જોયો? કોણ આ બધા આરોપો લગાવી રહ્યા છે લોકો, તો એ ખોટા?
હવે તો એ લોકોની મેટર છે, કોર્ટમાં મેટર છે, એ લોકોની રીતે પતાવી લે.
હમ.
બાકી આ ગોંડલવાળા એટલે કાંઈ કોઈ નિસ્બત નથી કાંઈ.
બરાબર. ને વિકાસની દ્રષ્ટિએ?
વિકાસ પૂરેપૂરો વિકાસમાં ગોંડલમાં એક પણ એવો કાચો રોડ નથી, બધે સિમેન્ટ રોડ બની ગયા છે. પાણીની ફૂલ વ્યવસ્થા ગોંડલમાં, લાઇટ, રસ્તા બધી ટોપ,
ટોપ. અને કાયદા વ્યવસ્થા?
કાયદા વ્યવસ્થામાં સુપર, કોઈ હેરાનગતિ નહીં, કાંઈ પણ નહીં.
અચ્છા.
તમને કેવું લાગે છે ગોંડલ?
એકદમ ઓકે, એમાં કાંઈ ઘટે નહીં.
અહીંયા ગુંડાગીર્દીની કે છે,
એ બધી અફવા હે બધી, આ સમજી લ્યો.
એટલે હવે બધા આક્ષેપો થાય છે.
બાકી જયરાજસિંહનું કામ એકદમ ઓકે જ છે, એમાં કોઈ જાતનું કાંઈ છે જ નહીં.
તમે ગણેશને મળ્યા છો?
ગણેશ અહીંયા અમને મળતા જ હોય, આવતા જ હોય બધાય. બાકી ગમે ત્યાં એવા આવૃત્તિ પ્રવૃત્તિ વાળો હોય ત્યાં એનું ફરે પૂરેપૂરો ટેકો હોય, કોઈ દી એને એવું કાંઈ કર્યું નથી કાંઈ.
કાકા, તો આ જે આરોપો લાગે છે તો એની પાછળના તમે શું કારણો માનો છો?
હવે એ તો એને એનું કંઈક હશે એ રીતનું, આપણને તો શું ખબર હોય એનું, બીજું શું.
કે ગોંડલમાં ગુંડાગીરી ચાલે છે, માણસો એટલે અમે એ રિયાલિટી ચેક કરવા આવ્યા છે કે લોકો શું માની રહ્યા છે.
નહીં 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 નહીં, એકદમ રેડી જ છે, એમાં કંઈ કહેવા પણ જ નથી.
ગોંડલની અંદર હું 50 વર્ષથી છું.
જયેશભાઈ, હાલ તમારું ગોંડલ ચર્ચામાં છે, દાદાગીરી થાય છે, આવા આરોપો લાગી રહ્યા છે.
હમ. હા,
તમે અહીંના સ્થાનિક છો તો તમે કઈ રીતે જુઓ છો?
હું પણ કોંગ્રેસનો એક કોર્પોરેટર છું.
હમ.
મારા વાઈફ છે એ ગોંડલની અંદર આ વોર્ડની અંદર જ ચૂંટણી લડી ચૂક્યા છે કોંગ્રેસની અંદર, જયરાજભાઈની સામે જ, એ ભાજપની સામે જ લડ્યા છે.
હમ. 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 અચ્છા.
છતાંય હું એમ કહું છું કે ગણેશભાઈ છે ને એ ગોંડલની અંદર સારામાં સારા વ્યક્તિ છે, જયરાજભાઈને એ બંને. મારા વાઈફનું નામ સોનલબેન જયેશભાઈ હિરપરા, વોર્ડ નંબર 9ની અંદર કોર્પોરેટરની ચૂંટણી લડી ચૂક્યા છે અમે.
હમ.
અચ્છા, તો આ આરોપો શું કામ લાગી રહ્યા છે કે અહીંયા ગુંડાગીરી ચાલે છે, પોલીસ પણ સાંભળતી નથી?
નહીં નહીં, પોલીસ સાંભળે છે, પણ ગોંડલની અંદર વસ્તુ એવી છે કે આ ગણેશભાઈ રહ્યા ને એ એટલા સારા માણસો છે જયરાજભાઈની કે કદાચ એ લોકનું હિતનું ઈ છે ને એ જ કાર્ય કરશે, હિત વગરનું કાર્ય કરતા નથી.
તો હિતનું કામ કરતા હતા તો junagadh માં એમના વિરુદ્ધ ફરિયાદ થઈ છે ને હાલ જેલમાં છે, તો આને રીતે તમે કઈ રીતે રિએક્ટ કરશો? કેમ કે લોકોના હિત માટે કામ કરે તો પછી
લોકોનું હિતનું જ કામ કરે છે. છતાંય પછી આની માટે તો એવું છે ભાઈ, કાયદા કાનૂનના આગળ વધારે જરાક થઈ ગયું એટલે પોલીસ
એટલે એમના ઉપર એવા આરોપ છે કે એમણે અપહરણ કર્યું છે
અપહરણ નથી કર્યું.
ને ગોંડલમાં લાવીને માર માર્યો છે પીડિતને, એવું તમે માનો છો આ બધી બાબતો?
નહીં નહીં નહીં, અપહરણ નહીં, નહીં, હું નહીં માનતો એમ, એવું હું માનતો નથી, કશું માનતો જ નથી કે આ વસ્તુ ગોંડલની અંદર બની હોય એવું.
અચ્છા, આવું કંઈ બન્યું જ નથી, એ બધું ઓકે ચાલી રહ્યું છે.
નહીં નહીં, ઓકે જ ચાલી રહ્યું છે. અને આવનારા સમયની અંદર ગણેશભાઈ રહ્યા ને એ જ અમારા માટે મહાન છે.
લોકો તો એવા પણ આરોપો અમુક લોકોએ વાત કરી તો કરે કે કાયદા વ્યવસ્થાની સ્થિતિમાં ગુજરાતમાં જો સૌથી ખરાબ કાયદા વ્યવસ્થાની સ્થિતિ હોય તો ગોંડલમાં હોય. કે
નહીં નહીં, ગોંડલની અંદર અત્યારે મારા મંતવ્ય પ્રમાણે એવી રજૂઆત કરું છું કે ગોંડલની અંદર કાયદાને વિશે એક પણ વસ્તુની ખરાબ પરિસ્થિતિ નથી. ગોંડલની અંદર હે ને સારામાં સારો ગુજરાતની અંદર એક નંબર કાયદા વ્યવસ્થા હોય તો ગોંડલની અંદર.
અહીંના ધારાસભ્ય ગીતાબા જાડેજા છે, એ તમારા લોકોની મુલાકાત કરે છે કે નહીં? આ વાત
હા,
હા હા,
સાંભળે છે?
ઓકે ઓકે, જાહેર સભા કરે છે, ઓકે, બધુંય કરે છે.
જાહેર સભા કરે.
ગોંડલની અંદર jayrajsinh jadeja, ગીતાબા જાડેજા એનું એટલું સરસ કાર્ય છે કે ઘરે ઘરે આવીને પૂછે બધા માણસોને.
તો આ લોકો જે આરોપો અમે બે ત્રણ જણાથી વાત કરીએ કે અમારા પગ ભાંગી નાખ્યા, અમે ગોંડલમાં જે jayrajsinh jadeja વિરુદ્ધ વાત કરી તો કેવું ત્રાસ છે આમના છોકરાનો કે ગાડીઓમાં ગેંગ લઈને
ના, ત્રાસ ક્યાંય છે નહીં, અમે જોઈએ
કોઈ વસ્તુ અમે
એ
જ છીએ.
આજ
લોકો બોલ,
નાનો મોટો કાંઈ તમારે કામકાજ હોય તો એ ભાઈ ઊભા રહીએ, ઘરે જઈને એને આર્થિક મદદ કરે.
ઘરે જઈ જયરાજભાઈ સવારે 10 થી
એટલે આ એક એક્સિડન્ટ છે, આ એક કુદરતી છે.
એટલે અહીંની જનતા,
નાનામાં નાના માણસો પણ એને મળી શકે છે.
હું ફ્રેન્ડલી વાત કરું તો મેં એવા આક્ષેપો સાંભળ્યા છે કે અહીંની જનતા ડરે છે કે એમના
નહીં,
કેટલા વર્ષ થયા, કેટલા વર્ષ થયા આપણે જયરાજભાઈના?
15 ને 20 વર્ષ.
20 વર્ષ.
20 વર્ષ થયા કે ગોંડલમાં એવું કે એક તણખલું નથી થયું કે એવો બનાવ નથી બન્યો. વિકાસના કામ તમે જુઓ, ક્યાંય એવો સિમેન્ટ રોડ બાકી નથી જ્યાં બધે સિમેન્ટ રોડ થઈ ગયો
કાયદા વ્યવસ્થાની બાબત.
પૂરેપૂરો, એમાં ક્યાંય કોઈ જાતની નહીં, કાયદો પૂરેપૂરો.
અચ્છા, તો આ બધું આ ઘટનાક્રમ તમે કઈ રીતે જુઓ છો? તમે ગોંડલના વાસી છો, આજે તમારા જ ત્યાં સંમેલન યોજાયું એટલા માટે કહું છું.
ના, અમે ગોંડલમાં રહીએ છીએ, અમે ગોંડલના માણસોને ઓળખી છીએ.
બરોબર, અમને ખબર છે કોણ કેવું માણસ છે, કોણ કેવું નથી.
એટલે કેટલા સમયથી આપ ગોંડલમાં રહો છો?
હું અહીંયા જન્મ થયો ત્યારથી રહું, એટલે મારા 44 વર્ષ થઈ ગયા.
44 વર્ષ થઈ ગયા. હાલ ગોંડલમાં ganesh jadeja ઉપર જે માર મારવાના આરોપ લાગે છે, junagadhમાં એફઆઈઆર થઈ છે, તો આ ઘટનાથી અહીંની જનતા આ ઘટનાને કઈ રીતે જુએ છે? બીજો પ્રશ્ન, જે આરોપો લાગી રહ્યા છે અહીંયા ગુંડા રાજ ચાલે છે, તો આ બાબતને કઈ રીતે જુએ?
ના, ગુંડા રાજનું તો આ બધું એક બધું ચલાવી રહ્યા છે, આવું કંઈ છે નહીં એમાં. અમારા માટે અહીંયા ગણેશ સારું કામ કરે છે. ગણેશ છે, જયરાજસિંહ છે, ગીતાબા છે, જે હાલના ધારાસભ્ય છે. અમને એવી કોઈ દી અનુભવ નથી થયો કે કોઈ લોકોએ અહીંયા ગુંડાગર્દી કરવા આવ્યા હોય, કોઈ વેપારીને કનેડતા હોય એવું. અહીંયા હું અહીંયા 40 વર્ષથી ધંધો કરું છું, મને એવું કોઈ દી દેખાણું નથી.
કેમ કે તમે જે લોકો આરોપો કરી રહ્યા છે તો એ શું કારણોસર આવા આરોપો લગાવી રહ્યા છે ગોંડલ પર?
હવે એ લોકોનું તો હવે શું હોય આપણે કંઈ ખબર નહીં. બહુ નાની એવી મેટર હતી અને એ લોકોએ બહુ મોટું પ્રકરણ કરી નાખ્યું છે અને બધાએ આવી રીતે ઓમ છે ને તેમ છે ને બધું ચિતરી દીધું છે. અમે એવું કંઈ બહુ નથી જાણતા ને કંઈ બહુ માનતા નથી.
એટલે એટલા માટે જ અમે સામાન્ય વ્યક્તિથી પૂછી રહ્યા છીએ કે એ લોકો શું માને છે, કેમ કે તમે વેપારી તરીકે ધંધો કરો છો અહીંયા, તો કોઈ લોકો જે આમ આરોપ લાગે છે અહીંયા લુખ્ખાગીરી થાય છે કે આવું બધું, એનાથી કોઈ
ના, એવું કાંઈ લુખાગીરીને એવું કાંઈ હાલતું નથી અહીંયા.
અને
ધારાસભ્ય સારા છે, ગામના વિકાસ થયા છે, બધી રીતે પાણીની સગવડ છે, રોડ રસ્તાની સગવડ છે. અમને એવું કોઈ દી ક્યાંય ગુંડાગર્દી જેવું તો કઈ દી ક્યાંય દેખાણું નથી.
કાયદા વ્યવસ્થાની સ્થિતિ
કાયદો વ્યવસ્થા બહુ સારી જ છે અહીંયા.
સારી,
હા, લુખાવથી બધું જે છે એ બધું નીકળી ગયું છે.
બરાબર.
ઘણી જગ્યાએ એવી લુખાગીરી હાલતી હતી, એ બધી બંધ થઈ ગઈ છે.
વ્યક્તિગત મામલો છે, પણ ખાસ કરીને હું અત્યારે એ પરિસ્થિતિ જોઈ રહ્યો છું કે ગોંડલને અને ગોંડલની જનતાને પૂરેપૂરી બદનામ કરવાની કોશિશ આ ચાલી રહી હોય એવું મને દેખાય છે.
હમ હમ અચ્છા, તો આ જે આરોપો છે એવું બધું કંઈ ખરેખર હકીકતમાં?
હોય તો એ કાનૂની મેટર છે અને પોલીસ પોલીસનું કામ કરતી હોય છે. કાનૂની વ્યવસ્થા બધી પોલીસ કાર્યવાહી કરી છે અને પોલીસ કાર્યવાહી કરી છે, પછી આ આંદોલન કરવા એ બરાબર લાગતું નથી અને ગોંડલની પ્રજાને આજ તો બાનમાં રાખી છે.
અચ્છા, તો અમુક લોકો એવું પણ કહે છે કે કોઈની હિંમત નથી કે ગોંડલમાં જયરાજસિંહ વિરુદ્ધ બોલી શકે.
ના ના, એવું છે જ નહીં. જે લોકોને તકલીફ છે એને તકલીફ છે, બાકી આમ જનતાને 1997 98 પછી જયરાજસિંહ જ્યારે ધારાસભ્ય તરીકે પહેલી વખત ચૂંટાઈને આવ્યા ત્યારથી ગુંડાઓને નાબૂદ કર્યા છે આ ગામની અંદરથી, એટલે એ લોકોને તકલીફ હોય સ્વાભાવિક છે. એ.
જે પ્રકારે તમે સાંભળ્યું, જે અહીંના સ્થાનિકો હતા અને અહીંયાના જે વેપારીઓ હતા, જે ખેડૂતો હતા, તેમનું કહેવું એવું હતું કે jayrajsinh jadeja અને જે ganesh gondal છે તે ખૂબ જ સારા માણસ છે અને કાયમ તેમની મદદે આવતા હોય છે. સાથે જ તેમણે એપીએમસીની પણ વાત કરી, કારણ કે અહીંયાના જે ખેડૂતો છે તેમને સારા ભાવ મળી રહ્યા છે અને સાથે જ આ જે બનાવ બન્યો છે તે કોઈ અંગત કારણસર બન્યો હોય તેવું પણ તેમનું માનવું છે. આ જ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.